નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આધિ વ્યાધિ અને ઉપાધિને હરનાર એટલે કે માં દશામાનું વ્રત. હા મિત્રો, હવે દશામાનું વ્રત આવી રહ્યું છે, તો ચાલો મિત્રો, આપણે બધા દશામાની વ્રતની કથા સાંભળીએ. તેનું મુહૂર્ત કયું છે, તેની સ્થાપના કેવી રીતે કરવાની છે. મિત્રો, ખાસ કરીને ધ્યાનથી આ વિડીયોને છેલ્લે સુધી નિહાળજો, કારણ કે મા દશામાના વ્રતમાં કોઈ પણ જાતની ભૂલચૂક માફ કરવામાં આવતી નથી. મિત્રો, આપણે દશામાના વ્રતની કથા સાંભળીએ. સૌથી પહેલા મિત્રો, આપણે દશામાના વ્રતની પૂજન વિધિ જોઈ લઈએ. દર વર્ષે અષાઢ વદ અમાસ, જે દિવાસાનો દિવસ તરીકે ઓળખાય છે, તે દિવસે સવારે નાહી ધોઈને પ્રાતઃકાળે દશામાતાનું વ્રત લેવું. શ્રાવણ સુદ દસમ અથવા તો અગિયારસના રોજ ઉજવણું કરવું. મિત્રો, વ્રત લેનારે દિવાસાના દિવસે પ્રાતઃકાળ નાહી ધોઈ સ્વચ્છ થઈ પાટલા ઉપર દશા માતાની મૂર્તિ કે છબી અથવા તો દશા માતાનો સંકલ્પ કરી સ્થાપન કરવું તથા માટીની સાંઢળી બનાવી પાટ ઉપર મૂકવી. બાજુમાં કળશ સ્થાપિત કરવું. કળશ ઉપર સૂતરના 10 તાર લઈ કંકુમાં બોળી 10 ગાંઠો વાળવી અને એ કળશ ઉપર વીંટાળવા તથા બીજા 10 તારનો દોરો કંકુમાં બોળી અને પોતે પહેરવો. મિત્રો, અને પછી ધૂપ દીપ કરવા. શ્રદ્ધા નિષ્ઠાપૂર્વક દશામાની વાર્તા સાંભળવી. જય દશામાં એમ 125 જાપ કરી મૂર્તિ તથા પાટને અને કળશને કંકુના 10 ચાંદલા કરવા. સાંઢણીને પણ ચાંદલો કરવો અને પૂજન કરવું. 125 ગ્રામ લાપસી, લાડુ કે ચોખા, ઘી, ગોળ નૈવેદ્ય ધરાવી પ્રસાદ વહેંચવો. પૂજન કરી નમસ્કાર કરવા. બની શકે તો અખંડ દીવો કરવો, ઉપવાસ કરવા અથવા તો એકટાણું કરવું. દશા માતાની સ્તુતિ કરાય, શક્ય હોય તેટલું રાત્રે જાગરણ કરવું. આમ 10 દિવસ સુધી પવિત્ર મનથી પૂજા કરવી. 10મા દિવસે નકોડો ઉપવાસ કરવો અથવા તો એકટાણું કરવું. મિત્રો, હવે આપણે જોઈએ કે ઉજવણી કઈ રીતે કરવી. 11મા દિવસે માટીની સાંઢળી ઘરમાં પધરાવી અને શક્તિ અનુસાર સુપાત્ર બ્રાહ્મણને સૌભાગ્ય શણગાર વસ્ત્રદાન કરવું.
મન અને તનથી પવિત્રતાથી શ્રદ્ધાપૂર્વક ઉજવણું કરવું. મિત્રો, ઉજવણું કઈ રીતે કરવાનું છે એની આપણે જરાક વાત કરીએ તો 5 વર્ષે વ્રત પૂરું કરવું, પાંચમા વર્ષે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં શું કરવાનું છે મિત્રો? તો પોતાની શક્તિ પ્રમાણે ચાંદીની સાંઢળી બનાવી જળમાં પધરાવી અથવા તો બ્રાહ્મણને દાનમાં આપી દેવી અને વસ્ત્રદાન કરવું, યથાશક્તિ પુણ્યદાન કરવું અને શક્તિ અનુસાર બ્રાહ્મણોને ભોજન કરાવવું અથવા બાળકોને જમાડવા. આ પણ શક્ય ન હોય તો દશા માતાની 5 અથવા 11 ચોપડીઓ વાંચવી. આ વ્રતના પ્રભાવથી ખરાબ દશા તમારી નાશ પામશે, ઘરમાં સુખ સમૃદ્ધિ અને તમને ફળની પ્રાપ્તિ થશે. ચાલો મિત્રો, હવે આપણે દશામાની કથા સાંભળીએ. કર્ણાવતી નામના નગરનો રાજા કર્ણદેવ ખૂબ જ અહંકારી અને વિલાસી હતો. તેના અભિમાન અને ભોગવિલાસનો કોઈ પાર ન હતો. તેને કમલાવતી નામની એક ગુણવાન અને ચારિત્રશીલ પત્ની હતી. તે જેટલી આસ્તિક હતી એટલો જ કર્ણદેવ નાસ્તિક હતો. રાણી કમલાવતી કર્ણદેવને ઘણીવાર સમજાવતી કે અભિમાન સારી વસ્તુ નથી, માણસે ધર્મ કાર્યમાં પણ ધ્યાન આપવું જોઈએ. સુખ અને વૈભવ આજે છે, કાલે નથી. પરંતુ રાજા તો રાણીની આ સલાહ માનવાને બદલે ઉલટાનો વધુ ને વધુ બગડવા લાગ્યો. તે સુરા અને મદિરાના મદ અને કેફમાં મસ્ત રહેવા લાગ્યો. એક દિવસ નિરાશ રાણી મહેલના ઝરૂખામાં ઊભી હતી ત્યારે તેને થોડે દૂર નદી કિનારે કેટલીક સ્ત્રીઓને ભેગી મળી કંઈક વ્રત કરતી જોઈ. તેણે દાસીને બોલાવી એ સ્ત્રીઓ શું કરતી હતી તે જાણી લાવવા મોકલી. થોડી વારે દાસી પાછી આવી અને રાણીને કહ્યું, રાણીજી, એ તો સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે. રાણી તો આશ્ચર્ય પામી. તેને પૂછ્યું, એ વ્રત કેવી રીતે કરાય એ પણ તું જાણી લાવી છે? હા, તેમણે કહ્યું, અમે સૂતરના 10 તાંતણા લઈ તેને કંકુથી રંગીએ છીએ, તેની 10 કાઠો વાળીએ છીએ, વળી દશા માતાની માટીની મૂર્તિ બનાવી તેની પૂજા કરીએ છીએ. આ સાંભળી રાણીને પણ દશામાનું વ્રત કરવાનું મન થયું. એને રાજાને વાત કરી. રાજાએ તો હાંસી ઉડાડતા કહ્યું, રાણી, આ વ્રત બત બધું ધતિંગ છે. આપણે શેની ખોટ છે? આપણે આ વ્રતને પૂરી કરવી છે. ધન, દોલત, કીર્તિ, સુખ, સાહેબી બધું જ આપણી પાસે છે. પછી તારે આ વ્રત કરવાની શું જરૂર?
અને રાજાએ તો રાણીને દશામાનું વ્રત કરવાની સ્પષ્ટ ના પાડી દીધી. રાણી ઉદાસ થઈને ત્યાંથી જતી રહી. પરંતુ માતા દશામાં પોતાનું આવું ઘોર અપમાન થયેલું જોઈ ક્રોધિત થઈ ઉઠ્યા. તેમણે અભિમાની રાજાને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. બીજા દિવસે સૂર્યોદય થતાં જ પડોશી દેશનો રાજા લશ્કર લઈ કર્ણાવતી ઉપર ચડી આવ્યો. આ એકાએક આક્રમણથી કર્ણદેવ હેબતાઈ ગયો અને લડાઈમાં હારી ગયો. પડોશી રાજાએ તેનું રાજપાટ બધું ઝૂંટવી લીધું. જીવ બચાવવા માટે રાજા, રાણી અને બે કુંવરોને લઈ નાસી છૂટ્યો. રસ્તામાં રાણીએ કહ્યું, તમે મને દશામાનું વ્રત કરવાની મનાઈ કરેલી ને, તેથી માતાજીનો કોપ તમારા ઉપર ઉતર્યો છે. રાજાએ તો આ સાંભળી રાણીને ખૂબ મારી. આમ ભૂખ, તરસ, થાક અને ત્રાસ વેઠતા વેઠતા રાજા અને બે કુંવરો, રાજા, રાણી અને બે કુંવરો એક વાડીમાં પહોંચી ગયા. ત્યાં થાક ઉતારવા બેઠા ત્યાં તો એકાએક વાડીના બધા જ ફૂલઝાડ કરમાઈ ગયા. રાજા અને રાણી બંને કુંવરો આ જોઈ હબક ખાઈ ગયા. ત્યાં માળી આવી ચડ્યો. તેણે પણ આ દ્રશ્ય જોયું અને વિચારવા લાગ્યો કે માનો કે ન માનો, આ લોકો જરૂર અકર્મી લાગે છે, નહીતર હરીફરી લીલોતરી આ રીતે ક્ષણમાં સૂકી ઢપ ન થઈ જાય. તેમણે અડધૂત કરી ત્યાંથી કાઢી મૂક્યા. રાજા, રાણી અને બંને કુંવરો નિરાશ વદને ત્યાંથી આગળ ચાલવા લાગ્યા. થોડે દૂર ગયા પછી એક વાવ આવી. વાવ જોઈ બધાને પાણી પીવાનું મન થયું. કુંવરો તો ઝડપથી ચાલતા ચાલતા વાવના પગથિયા ઉતરવા લાગ્યા, પરંતુ વાવમાં ગયા તો બંને કુંવરો અદૃશ્ય થઈ ગયા. રાજા અને રાણી બંને કારમું કલ્પાત કરી ઉઠ્યા. રાજાને હવે મનોમન પસ્તાવો થવા લાગ્યો કે જરૂર આ તો દશામાના ક્રોધનો અમે શિકાર બન્યા છે. પહેલા રાજ ગયું અને હવે કુંવરો. રાજાએ રાણીને કહ્યું, રાણી, રડીશ નહીં, જેને કુંવરો આપ્યા તે જ કુંવરો પાછા લઈ લીધા છે. રાજા અને રાણી આગળ ચાલ્યા. ચાલતા ચાલતા તેઓ એક ગામના પાદરે પહોંચ્યા. રાજા આનંદિત થઈ ઉઠ્યા અને કહ્યું, રાણી, આ તો મારી બેનનું ગામ, ચાલને મારી બેનને મળવા જઈએ.
રાજાએ એક માણસને બોલાવી પોતાના આગમનનો સંદેશો આપવા બહેનને ત્યાં મોકલ્યો. બહેને પોતાના ભાઈ માટે પિત્તળના ઘડામાં સુખડી ભરીને મોકલાવી. એ ઘડામાં એક સોનાનું સાંકડું પણ મૂક્યું. રાજાએ ઘડામાં જોયું તો સુખડીની જગ્યાએ કોલસો અને સાંકડાની જગ્યાએ ફૂફાડા મારતો કાળોતરો નાગ હતો. આ જોઈ રાજા ક્રોધથી રાતો પીળો થઈ ગયો. તેના માન્યમાં ન આવ્યું કે તેની સગી બહેને ઘડામાં તેના માટે સાપ મોકલાવ્યો હતો, પરંતુ તે હકીકત હતી. રાજા માથું પકડી વિચાર કરવા લાગ્યો. તે સમજાયું કે આ બધું જ દશામાના ક્રોધનું પરિણામ છે. આથી તેને ધડના ભોયમાં જ દાટી દીધો. રાજા અને રાણી તો આગળ ચાલ્યા. ચાલતા ચાલતા એક નદી આવી. નદી કિનારે ચીભડાની વાડી હતી. રાજાને ખૂબ ભૂખ લાગી. એને રખેવાળને ચીભડું આપવા કહ્યું. રખેવાળને રાણી ઉપર દયા આવી. તેને રાણીને એક ચીભડું આપ્યું. રાણીએ ચીભડાને સાડીના છેડાથી ઢાંકી દીધું. રાણીને થયું કે કોઈ કૂવાના કિનારે શાંતિથી ચીભડું ખાઈને પાણી પીશું. રાજા રાણી થોડે દૂર ગયા હશે ત્યાં જ તેમની પાછળ સૈનિકો આવી પહોંચ્યા. તેમણે બંનેને રોક્યા અને તેમની ઝડતી કરી લીધી. તેમને રાણીની સાડીના છેડામાં ઢાંકેલું નાસી ગયેલા રાજકુંવરનું માથું સંતાડેલું મળ્યું. મા દશામાના ક્રોધને લીધે રખેવાળે આપેલું ચીભડું તો રાજકુંવરનું માથું બની ગયું. સૈનિકો તો બધા ક્રોધે ભરાયા અને તેમને દોરડેથી બાંધી રાજાની સામે લઈ ગયા. રાજાએ પણ ગુસ્સે થઈ તેમને તાત્કાલિક જેલમાં પૂરી દેવાનો આદેશ આપ્યો. જેલમાં બેઠા બેઠા રાજા રાણી આ ઘટના ઉપર શાંત ચિત્તે વિચાર કરવા લાગ્યા. તેમને ખાતરી થઈ ગઈ કે જે કંઈ બનાવો બની રહ્યા છે એ બધા દશામાના ક્રોધને લીધે જ બની રહ્યા છે. તેથી હવે એન can પ્રકારે દશામાના ક્રોધને શાંત કરવો જ પડશે. આથી દશામાને રીઝવવા રાણીએ તેમની તપસ્યા શરૂ કરી. 10 દિવસ સુધી તો રાજા અને રાણી મનમાં માના નામના જપ કર્યા, નકોરડા ઉપવાસ કરી માની માનસિક સેવા પૂજા કરી.
પોતે કરેલી ભૂલોની ક્ષમા કરવા યાચના કરી. રાજા રાણીની હાર્દિક ભક્તિ જોઈને માં દશામાં એમની ઉપર પ્રસન્ન થયા અને તેમને સ્વપ્નમાં દર્શન દીધા અને આશ્વાસન આપ્યું કે તું ચિંતા ન કર, સૌ સારાવાના થશે. બીજા દિવસે શત્રુ રાજાને સ્વપ્નમાં આવી માં દશામાએ કહ્યું, હે રાજા, તે નિર્દોષ પતિ પત્નીને વગર વિચારીએ જેલમાં પૂર્યા છે. તેથી કાલ સવારે તું એમને છોડી મૂકજે, નહીતર તારો સર્વનાશ થશે. અને હા, તારો કુંવર જે રિસાઈને જતો રહ્યો છે ને, એ હજી જીવિત છે, તે સવારે ત્યાં આવી જશે. સવારે કુંવર ક્ષેમ કુશળ પાછો આવી જતા શત્રુ રાજાએ રાજા રાણીને જેલમાંથી છોડી મૂક્યા. રાજા રાણી દશા માતાનો આભાર માનતા ગુણગાન ગાતા ત્યાંથી આગળ ચાલ્યા અને બહેનને ગામ આવી પહોંચ્યા. રાજાને પેલો જમીનમાં દાટેલો ઘડો યાદ આવ્યો. તેમણે જમીન ખોદી ઘડો બહાર કાઢ્યો અને અંદર જોયું તો સુખડી અને સોનાનું સાંકડું હતું. બહેનને પણ ભાઈના આગમનની ખબર પડી તો ભાઈ ભાભીને લેવા માટે આવી. થોડા દિવસ પોતાને ત્યાં રાખી બહેને બંનેની આગતા સ્વાગતા કરી. પછી રાજા રાણી બહેનની વિદાય લીધી અને આગળ ચાલ્યા. તેઓ પેલી વાવ પાસે આવી પહોંચ્યા, જ્યાં તેમના બંને કુંવરો અદૃશ્ય થઈ ગયા હતા. વાવમાં ગયા તો એક ડોશીમાં બે કુંવરોને લઈને તેમની રાહ જોતા ઊભા હતા. રાજાએ પૂછ્યું, આ કુંવરો ક્યાંથી મળ્યા? જવાબમાં દશા માતાએ તેમનું અસલ સ્વરૂપ પ્રગટ કર્યું. રાજા રાણીને આશીર્વાદ આપતા કહ્યું, હે રાજન, તારી રાણીની ભક્તિથી હું પ્રસન્ન થઈ છું. તેની ધર્મપરાયણતા અત્યંત પ્રશંસનીય છે. તું પણ હવે સુધરી ગયો છે. જા, તને તારું ઝૂંટવાઈ ગયેલું રાજ્ય પાછું મળશે. દશામાની કૃપાથી રાજા તો ગદગદ થઈ ગયો. તેમના પગે પડી અને કહ્યું, માં, તમે તો દયાળુ છો. તમારો મહિમા અપરંપાર છે. તમારી કસોટીમાંથી પાર ઉતરવું પામર માનવી માટે બહુ કઠિન છે. તેથી માં, સૌના ઉપર દયાની અમી દ્રષ્ટિ રાખજો. દશામાએ કહ્યું, હે રાજન, જે કોઈ દશામાનું વ્રત રાખશે એ મારી અમી દ્રષ્ટિને પાત્ર થશે. જે કોઈ પણ મારું અપમાન કરશે એ મારા ક્રોધનો ભોગ બનશે. અને દશામાં તો અદૃશ્ય થઈ ગયા. પછી રાજાએ પ્રજાનો સાથ લઈ શત્રુ રાજા સાથે લડાઈ કરી અને પોતાનું રાજ્ય પાછું મેળવ્યું. રાજાએ નિષ્ઠાથી માં દશામાનું મંદિર બંધાવ્યું અને પ્રજામાં તેમનો મહિમા વધાર્યો.
માના પ્રતાપથી તેઓ સુખ શાંતિમાં જીવન પસાર કરવા લાગ્યા. જય દશામાં. દશામાં તમે જેવા રાજા રાણીને ફળ્યા એમ સર્વને ફળજો. વ્રત કરનાર, વાર્તા લખનાર, વાર્તા વાંચનાર સર્વની દશા સુધારજો. સુખ સંપત્તિ અને સંતતિ આપજો. શ્રદ્ધા અને વિશ્વાસ અને સંદિષ્ટા પ્રદાન કરજો. જય દશામાં. મિત્રો, આ હતો દશામાનો વાર્તા અને એની પૂજા વિધિ. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા મિત્રો, કોમેન્ટ કર્યા વગર જતા નહીં. કોમેન્ટમાં જય દશામાં, જય મોમાઈમાં જરૂરથી લખજો અને તમારા કુળદેવીનું નામ પણ અચૂક લખજો. ચલો મિત્રો, હવે મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા જય દશામાં.